હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બીજો એક એસે જોઈએ. એસેનો ટોપિક છે "Just when the caterpillar thought the world was over, it became a butterfly." આ ટોપિક છે, આપણે ડિટેલમાં જોઈએ ગુજરાતી અને હિન્દી બંને રીતે, ઇંગ્લિશ બંને રીતે. હવે કેટરપિલર એટલે શું? આપણને સૌથી પહેલાં એક પ્રશ્ન આવે. કેટરપિલર એટલે આપણે ગુજરાતીમાં એને ઈયળ કહીએ છીએ, ઓકે? એ ઈયળમાંથી બટરફ્લાય બને. બટરફ્લાય એટલે પતંગિયું, ઓકે? આપણને ખબર છે, ઈયળમાંથી પતંગિયું એટલે બટરફ્લાય બનતું હોય છે, કેટરપિલરમાંથી પતંગિયું બનતું હોય છે, બરાબર છે? તો એ પતંગિયું કેટરપિલરમાંથી કઈ રીતે બને છે, એની એ ટ્રાન્સફોર્મેશન માટે એ આખી પ્રોસેસ છે, એને મેટામોર્ફોસિસ કહેવાય છે અંગ્રેજીમાં. એ બદલાવની આખી પ્રોસેસ છે એ કેટરપિલરમાંથી બટરફ્લાય બનવાની, તો એ બહુ જ કઠિન હોય છે, બહુ જ કઠિન હોય છે. એને એટલી બધી મહેનત કરવી પડે છે. કેટરપિલરમાંથી એના ચાર અલગ અલગ સ્ટેજ હોય છે. કેટરપિલર સૌથી પહેલાં એગ મૂકે છે, એગ મૂકે છે. એગમાંથી પછી એ કોકૂન બને છે. કોકૂન એટલે એને પૂપા પણ કહેવાય છે, જે બહારનું કવરિંગ હોય છે. એ કવરિંગને તોડી અને પછી બહાર આવે છે અને બટરફ્લાય બને છે, ઓકે? તો આખી એ આ જે પ્રોસેસ છે એ બહુ વધારે કેવી મહેનતવાળી છે. તો આ એસે એ ટોપિક છે, આના દ્વારા શું કહેવા માગે છે? આપણને સમજાવવા માગે છે કે જસ્ટ વેન, જસ્ટ એટલે જસ્ટ હમણાં જ, જાણે કે એકદમ નજીક. Just when the caterpillar thought the world was over, just જ્યારે ઈયળ એવું વિચારે છે કે હવે બધું જ સમાપ્ત થઈ ગયું છે, વર્લ્ડ પતી ગયો છે, હવે એના માટે કશું જ નથી રહ્યું, હવે એ કશું જ ના કરી શકે, ત્યારે શું થાય છે? It became a butterfly. ત્યારે જ એ બટરફ્લાય બનતી હોય છે. આના દ્વારા આપણને એ શું સમજાવવા માંગે છે? એ સમજાવવા માંગે છે કે આપણે ઘણીવાર એટલા બધા લાઈફની અંદર ધક્કા ખાતા હોય છે, એટલા બધા તૂટી ગયા હોઈએ છીએ, એટલી બધી અસફળતાઓ મળી હોય છે અને એવા વખતે જ આપણે નાસીપાસ થવાની કોશિશ કરતા હોઈએ. એ જ સમય હોય છે જ્યારે એમાંથી આપણે બટરફ્લાય બનતા હોઈએ છીએ. બટરફ્લાય એટલે આપણા બેટર વર્ઝન, આપણને સફળતા મળવાની હોય છે, કંઈ નવું થવાનું હોય છે. જે રીતે જે આપણે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરીએ છીએ, GPSC, UPSC, વોટ એવર, તો એની અંદર આપણને કેટલી બધી વર્ષોની મહેનત, એટલો થાક, એટલું આમ ફ્રસ્ટ્રેશન, એટલું બધું પ્રેશર, એ બધું હોય છે. અને ઘણા બધા લોકો શું હોય, એ આમ એને અંદર પોતે શું હોય કે એની સામે લડી નહીં શકતા, લડત નથી આપી શકતા અને નાસીપાસ થઈ જતા હોય છે. પણ કેટલાક લોકો એ બસ છેલ્લે ઘડીએ આવવાના હોય છે અને એ વખતે એ નાસીપાસ નથી થતા અને એ શું હોય, પાસ થઈ જાય છે, એટલે એ બટરફ્લાય બને છે.
તો એ જ આ આખા ટોપિક દ્વારા આપણને સમજવાનું છે અને આ એસેને કમ્પ્લીટ કરવાનો છે કે just when the caterpillar thought the world was over, it became a butterfly. જ્યારે કેટરપિલર એટલે કે ઈયળ એવું વિચારે છે કે હવે એના માટે બધું જ સમાપ્ત થઈ ગયું છે, ત્યારે એ બટરફ્લાય એટલે કે પતંગિયું બનતી હોય છે, બરાબર છે? અને એ પતંગિયું બનવાની આખી કહાની છે. એની સૌથી પહેલાં કેટરપિલર એગ મૂકતી હોય છે. એ એગ છે એ પોતાનું બહારનું કવચ હોય છે, એ પાન જેના પર એ એગ મૂકવામાં આવે છે એને ખાઈ જાય છે. પછી કોકૂન બને છે. કોકૂનની આજુબાજુ કવર હોય છે. એ કવર અને તોડીને એમાંથી પતંગિયું આવે છે. પતંગિયાના શરૂઆતના જે પાંખ હોય છે એ બહુ નાની હોય છે, તો એ બટરફ્લાય છે એ પાંખોની અંદર વધારે વધારે બ્લડ મોકલે છે. બ્લડ મોકલે છે એટલે વધારે સ્ટ્રોંગ થાય છે અને પતંગિયું પછી ઉડવા લાગે છે, એટલે કે એનું બેટર એક વર્ઝન બને છે, બરાબર છે? એ આપણે સમજીએ. અત્યારે આની અંદર આપણે સૌથી પહેલાં એક સ્ટોરી છે કે આને સમજવાની અંદર સૌથી વધારે, કારણ કે આપણને ખબર છે, ગઈકાલે પણ એસેની અંદર આપણે જે રીતે વાત કરી તો કે કોઈ પણ એસેને આપણે લખવાની શરૂઆત કરવામાં ઇન્ટ્રોડક્શનની અંદર ક્વેશ્ચન ફોર્મેટની અંદર પણ આપણે કરતા હોઈએ છીએ અથવા એનેકડોટ ફોર્મેટની અંદર પણ કરતા હોઈએ છીએ અથવા તો એ સ્ટેમ્પેલ એપ્રોચ છે એનાથી પણ કરતા હોઈએ છીએ. તો અહીંયા એક સ્ટોરીની માધ્યમથી આપણે એક રિયલ લાઈફ સ્ટોરી છે એના માધ્યમથી આપણે આ વસ્તુને સમજીએ કે મહારાષ્ટ્રના પિંપરી વિલેજ, પિંપરી વિલેજ મહારાષ્ટ્રના, ત્યાંના એક લેડી, એમનું નામ છે સિંધુતાઈ. હવે આ સિંધુતાઈ છે એ કેવા હતા? તો એમના ઘરની અંદર એ પેલું નહીં કે વધારાનું બાળક હોય, જાણે કે બે બાળકની ઈચ્છા હતી, ત્રીજું બાળક થઈ ગયું અથવા ચોથું બાળક થઈ ગયું, એટલે એ બાળકના પર વધારે ધ્યાન ના આપવામાં આવે. તો એ રીતે સિંધુતાઈ એમના પરિવાર માટે એવું હતું કે એ વધારાનું બાળક છે અને દીકરી હતા, છોકરી હતા, એટલે આમ મેં અનવોન્ટેડ થઈ ગયા, બરાબર છે, ઘરમાં. તો એ વખતે પોતાના ફેમિલીની અંદર તિરસ્કાર એમણે ભજવ્યો. પછી એમના લગ્ન થયા. એ લગ્નની અંદર પણ એમના હસબન્ડે પણ એમને બહુ પ્રતાડિત કર્યા. એના પછી એ એકદમ થાકી નાસીપાસ થયા અને એ છેલ્લે મરવા માટે નીકળ્યા કે હું હવે સુસાઇડ કરી લઈશ અને હું મૃત્યુને ભેટી જઈશ. તો એવા જ વખતે એ જ્યારે રસ્તામાં આ સુસાઇડ કરવા માટે જતા હતા બહારની જગ્યાએ કોઈ જગ્યાએ, અને એક ત્યાં એમને એ ઝાડ દેખાયું. એ ઝાડ કેવું હતું? તો કે એનું થડ હતું અંદર જમીનની અંદર, પણ અહીંયા વચ્ચેથી કટ થયેલું હતું, કટ, અને સાઈડમાંથી અહીંયા એમને કુંપળો કેટલીક ફાટેલી હતી. તો આ સિંધુતાઈએ આ ઝાડને જોયું અને એમનાથી ઇન્સ્પાયર થયા કે આ ઝાડને તો ઉપરથી આખું કાપી નાખ્યું છે, મને કાપી તો નથી ને, હું જીવિત જ છું ને હજુ. અને એનાથી ઇન્સ્પાયર થઈ અને એમણે પોતે સુસાઇડ કરવાનું ટાળી વાળ્યું અને પોતે અનાથ બચ્ચાઓને પોતે ગોદ લેવા લાગ્યા અને અનાથ બચ્ચાઓની સેવા કરવા લાગ્યા. અને અત્યારે એવું કહેવાય છે કે સિંધુતાઈ છે 1000 અનાથ બચ્ચાઓની માં છે. આ એમની એક લાઈફ સ્ટોરી છે. એટલે કે એમને જસ્ટ આ caterpillar thought the world was over, એટલે સિંધુતાઈએ જસ્ટ એમને એવું વિચાર્યું કે એમના માટે આ સમાપ્ત બધું થઈ ગયું છે અને હવે સુસાઇડ કરવાનો જ એ જ માત્ર ઓપ્શન છે, પણ આમનાથી ઇન્સ્પાયર થયા અને એ પોતે જીવવાનું વિચાર કર્યું અને એક બેટર વર્ઝન બન્યા. એ ઓર્ફન હજારો બચ્ચાઓના એ માતા બન્યા અને એ કેવા એક બટરફ્લાય બની ગયા.
એટલે આ એસે અલ્ટિમેટલી આપણને એક હિંમત રાખવાની વાત આવે છે, આપણે બેટર વર્ઝન બનવાની વાત આપણને શીખવાડે છે, પોતાને સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાની વાત કહે છે, આપણે નાસીપાક નાશ થવું એની વાત કહે છે, મહેનત કરવી, હંમેશા પોતાના પર ટ્રસ્ટ રાખવો એની વાત કરે છે. હવે આપણે આ રીતે કેમ ઘણા બધા આ કેટરપિલરમાંથી કોકુન બનતા હોય છે અને કોકુન છે એ કોકુનમાંથી બહાર નથી આવી શકતા. કોકુન એટલે આ જે નેક્સ્ટ સ્ટેજ છે જે બટરફ્લાય બનવાનું, બરાબર છે, ત્યાં આવી અને આગળ આ બટરફ્લાય નથી બની શકતા અને એ ભાગી જાય છે. જે રીતે વાત કરીને યુપીએસસી જીપીએસસીની તૈયારી કરનારો સ્ટુડન્ટ ઘણા બધા થાકી અને પાછા જતા રહે છે. તો એનું કારણ શું હોય છે? તો કે ઇગ્નોરન્સ. ઇગ્નોરન્સ એ એનું એક કારણ છે. ઇગ્નોરન્સ એટલે ગુજરાતીની અંદર આપણે કહીએ તો અવિદ્યા, એને નોલેજ ના હોય. તો આ ઇગ્નોરન્સ છે એ એનું મેઇન રૂટ કારણ છે કે એ કોકૂનમાંથી બટરફ્લાય નથી બનતું. એને એ ખબર નથી કે આ કોકૂનમાંથી એને બહાર નીકળવાનું છે અને તમારો સ્વભાવ જ છે કે કોકૂનમાંથી બહાર થઈ નીકળી અને બટરફ્લાય બનવાનું છે. માણસ જે છે, હ્યુમન બિઈંગ છે, એનો ઇન્ટ્રિન્સિક નેચર પોતાનો અંદર હોય છે કે બદલાવ, એને પરિવર્તન થવું, એ ક્યારે સ્ટોપ નહીં થવું કોઈ જગ્યાએ. પણ એ ઘણીવાર એ સ્ટોપ થઈ જતું હોય છે એ અજ્ઞાનતાના લીધે, પોતે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન નથી કરતા, એના લીધે એ બટરફ્લાય નથી બની શકતા. બટરફ્લાય એટલે better version of human being, સારું વર્ઝન હ્યુમન બિઈંગનું. તો એ એક આ કારણ છે. હવે આ કુકુન ના બનવાનું તો આપણે સમજાયું અને બટરફ્લાય શા માટે બનવું એ પણ આપણને જરૂરી છે કે બટરફ્લાય બનવું એ હ્યુમનનું નેચર છે, બટરફ્લાય એને બનવું જ પડશે. તો એ આપણે આગળ વધારે વધારે આપણે જોઈએ, બરાબર છે. હવે આપણે પૂછશું આ કોકુન શું એ મેં જે રીતે વાત કરી, બરાબર છે. What does mean to be cocoon? કોકુનનો મતલબ શું? There can be many answer to that. For instance, ignorance of one's true potential is being in a cocoon. એટલે પોતાનું ટ્રુ પોટેન્શિયલ, આપણી તાકાત શું છે, એ તાકાત શું છે એ આપણે ઇગ્નોર કરીએ એને પણ શું કહેવાય છે? કોકુન. આપણા પોતાની તાકાતને આપણે ઇગ્નોર કરીએ, આપણું ટ્રુ પોટેન્શિયલ આપણને રિયલાઇઝ ના થાય, આપણે શું કરી શકીએ છીએ. કે પેલું કહેવાય છે ને કે કાળા માથાનો માનવી શું ના કરી શકે? બધું જ કરી શકે, પણ એ કાળા માથાના માનવીને એને પોતાના ટ્રુ પોટેન્શિયલ વિશે એ ખબર જ ના હોય તો એને શું કહેવાય છે? કોકુન. ડાઉટિંગ વન્સ કેપેબિલિટી, પોતાની કેપેબિલિટી પર ડાઉટ કરવો કે હું આ કરી શકીશ કે નહીં, હું આ નહીં કરી શકું, મારાથી નહીં થાય, પોતાની કેપેબિલિટીને પર ડાઉટ કરવો એ પણ આ કોકુન બરાબર જ છે. અને એક્સેપ્ટ કરી દેવું કે હવે આપણે આગળ નહીં વધી શકીએ, બરાબર છે, અને આપણાથી કશું જ નહીં થઈ શકે એ પોતે માની લેવું એને કહેવાય છે કોકુન. પોતે બધી જ વસ્તુના પર ગીવ અપ કરી દેવું, છોડી દેવું, મારાથી હવે કશું જ નહીં થાય. Just like a caterpillar that is oblivious to its destiny of being able to fly when it undergo in natural transformation. આપણને ખબર છે કે કેટરપિલરમાંથી બટરફ્લાય બનશે અને બટરફ્લાય બની અને એ દોડવા ઉડવાની જ છે, પણ છે એ બટરફ્લાય બને એના પહેલાં જ કોકૂન થઈ અને એ છે ઇગ્નોરન્સની અંદર રહી અને પોતાના પર કેપેબિલિટી પર એ ડાઉટ કરે, પોતાના સેલ્ફ ડાઉટ કરે અને આગળ ના વધે, તો એ પછી કોકૂન જ રહી જાય છે, બરાબર છે? અને બટરફ્લાય બની શકતું નથી. આ આપણે વાત કરી કે આ હતું કોકૂન. હવે બટરફ્લાય શું છે? આપણે ઘણીવાર વાત કરીએ કે બટરફ્લાય એટલે બેટર હ્યુમન બિંગ, તમે કંઈક સારા બનો, બેટર હ્યુમન બિંગ એટલે બટરફ્લાય કહેવાય. આને એક સ્ટોરીથી સમજીએ કે બટરફ્લાય આપણા રિયલ લાઈફની અંદર આપણા માણસની આમ હ્યુમન બિંગ છે, તો એ જે હ્યુમન બિંગ, આ બટરફ્લાય એટલે શું, આપણે શું સમજવું જોઈએ એની અંદર? તો બટરફ્લાય આપણે એક મૂવીના માધ્યમથી સમજીશું કે એકેડમી એવોર્ડ મૂવી છે, એક એવોર્ડ મળેલો છે એ મૂવીને. મૂવીનું નામ છે ડલ્લાસ બાયર ક્લબ. આ ડલ્લાસ બાયર ક્લબની અંદર એક એચઆઈવી પેશન્ટની વાત કરી છે કે એક એચઆઈવી પેશન્ટ છે અમેરિકાની અંદર, એ પેશન્ટને બહુ જ મોંઘી એચઆઈવી એટલે કે એડ્સની દવાઓ બહુ મોંઘી મળતી હોય છે અને એ દવાઓ એફોર્ડ નથી કરી શકતો. એ વખતે એ શું વિચારે છે કે હું એફોર્ડ નથી કરી શકતો દવાઓ અને દવાઓ મને નહીં મળે તો હું જીવી રહીશ નહીં, એ મરી જશે, બરાબર છે? તો એ વખતે એ સિસ્ટમની સામે, સિસ્ટમ એટલે ગવર્મેન્ટની સામે લડવાનું નક્કી કરે છે. પોતાના રાઇટ્સ માટે એ ગવર્મેન્ટની સામે શું કરે છે? લડે છે. સરકારની સામે એ લડે છે, ફાઇટ કરે છે અને એના વખતે એને જીત પણ થાય છે અને થોડી એફોર્ડેબલ રેટની અંદર દવાઓ પણ મળવા લાગે છે. પણ સાથે સાથે એને રિયલાઇઝ થાય છે કે એ પોતે એને એક ડિસ્પેન્સરી બનાવવી જોઈએ. ડિસ્પેન્સરી એટલે દવાઓની એક ફાર્મસી, એક દુકાન બનાવવી જોઈએ. તો એ પોતે ડિસ્પેન્સરી બનાવે છે અને એ સસ્તા ભાવની અંદર દવાઓ વેચવા લાગે છે અને એના લીધે હજારો બીજા એચઆઈવીના, એડ્સના પેશન્ટને એનાથી ફાયદો થાય છે. તો આ છે પોતાના કામ કરતાં કરતાં હજારો બીજા લોકોને પણ એ કામ આવે છે, એને કહેવાય છે એક, શું કહેવાય છે એને? બટરફ્લાય. એટલે બટરફ્લાય એટલે હાઈએસ્ટ વર્ઝન છે, એક સારામાં સારું વર્ઝન છે, બરાબર છે? આ એક એચઆઈવી પેશન્ટ બીજાને હજારો લોકોને કામ આવે છે, તો એ બેટર હ્યુમન બિંગ બન્યો છે, એ બટરફ્લાય બન્યો છે એવું કહેવાય, બરાબર છે? આ વાતથી આપણને સમજી શકાય કે કેટરપિલર એ શા માટે એને બટરફ્લાય બનવું જ પડે અને તો જ એ સારું થઈ શકે, બરાબર છે? Just when the caterpillar thought the world was over, it become a butterfly. અને એ બટરફ્લાય ક્યારે બન્યો? આ એચઆઈવી પેશન્ટે કદાચ એને પોતાના માટે ના લડ્યો હોત તો બીજાને કામ ના આવ્યો હોત, એટલે કે વર્લ્ડ વોઝ ઓવર એવું એને વિચારી લીધું હોત તો એ ક્યારે બટરફ્લાય ના બની શક્યો હોત, એ એચઆઈવી પેશન્ટ એ બેટર પર્સન ના બની શક્યો હોત અને બીજાને કામ ના આવી શક્યો હોત. તો આ રીતે આપણે આગળ આ વસ્તુને વધારે સારી રીતે સમજી શકતા હોઈએ છીએ.
આપણે પોલિટિક્સમાં જોઈએ, પોલિટિક્સમાં થર્ડ સેન્ચુરી બીસીમાં એ વખતે ચાણક્ય હતા, બરાબર છે? ચાણક્યને બધા આપણે ઓળખતા હોઈએ છીએ. ચંદ્રગુપ્ત મૌર્ય એમના ગુરુ એટલે ચાણક્ય, અને ચંદ્રગુપ્તને એમણે ઇન્સ્પાયર કરી, એમને શીખવાડી, ઘણી બધી પોલિટિક્સની અંદર મહારત હાસિલ કરી અને ધનાનંદને હટાવી અને ચંદ્રગુપ્ત મૌર્ય પોતે ગાદી પર આવ્યા. એ ચંદ્રગુપ્તના ગુરુ કોણ હતા? એ ચાણક્ય. તો ચાણક્ય બેસ્ટ પોલિટિકલ સિસ્ટમ કોને માનતા હતા? તો એ માનતા હતા મોનાર્કી. હવે મોનાર્કી આપણે પોલિટીની બુકની અંદર ભણ્યા હશું. મોનાર્કી એટલે કે રાજાશાહી, મોનાર્કી એટલે રાજાશાહી. તો કે ચાણક્ય મોનાર્કીને બેસ્ટ પોલિટિકલ સિસ્ટમ માનતા હતા, બરાબર છે? પણ એના પછી આપણને ખબર છે ભારત અત્યારે આઝાદ થયો. આઝાદ દેશની અંદર આપણે શરૂઆતની અંદર કોને, તો કે ડેમોક્રેસીને એક સારી સિસ્ટમ માનવા લાગ્યા. એટલે કે કોઈ જગ્યાએ રૂકવાનું નથી, મોનાર્કીમાં જ નહીં, એનાથી પણ એક બેટર વર્ઝન હોઈ શકે ડેમોક્રેસી. હવે આગળ ધીમે ધીમે વધ્યા. અત્યારના ટાઈમની અંદર કેવું છે, ડેમોક્રેસી તો બરાબર છે, સાથે સાથે participatory democracy, decentralise democracy. Participative એટલે દરેક લોકોનો સહભાગિતાથી એ ડેમોક્રેસી, એ લોકશાહી ચાલવી જોઈએ, અને ડિસેન્ટ્રલાઇઝ ડેમોક્રેસી એટલે કે નીચેના દરેક માણસની પાસે પાવર હોવો જોઈએ, દરેક માણસની પાસે રાઇટ હોવા જોઈએ. તો એવી ડેમોક્રેસી એટલે કે એ કેવું છે, આ એક સિસ્ટમ એ આગળ જ વધી જાય છે, ઇવોલ્વ જ થતી જાય છે, કોઈ જગ્યાએ કોઈ રોકેલી નથી. તો એ ચાણક્યની મોનાર્કી, એના પછી અત્યારની ડેમોક્રેસી, એમાંથી પાર્ટિસિપેટિવ ડેમોક્રેસી, આ રીતે એટલે આ એક બેટર વર્ઝન થતું જાય છે ઓલવેઝ. એટલે આપણે જે ઘણીવાર માનતા હોઈએ છીએ કે આપણે હવે ઠીક છે કે આ મોનાર્કી બેસ્ટ હતી, એ બટરફ્લાય બની ગયું, પણ ખરેખર એ જ છે નહીં, એમાંથી પણ આગળ ઇવોલ્વ થતું હોય છે. અને એનાથી પણ આ ડેમોક્રેસી આવી, તો ડેમોક્રેસી પણ એક બટરફ્લાય છે, પણ અહીંયા જ રૂકવાનું નથી, એનાથી પણ એક બેટર વર્ઝન હોઈ શકે છે. એનાથી બેટર વર્ઝન શું છે? પાર્ટિસિપેટિવ ડેમોક્રેસી અને ડેમોક્રેસી. તો આ ટાઈમની સાથે આ ડેમોક્રેસી જે આવી એ પણ આ એક બટરફ્લાય છે, બરાબર છે? તો આનાથી આપણે સમજતા હોઈએ છીએ, બરાબર છે? એટલે કે butterfly is such system. Monarch, પહેલાં મોનાર્કીને બેસ્ટ માનતા હતા, એના પછી શાને માનવા લાગ્યા કે ડેમોક્રેસીને માનવા લાગ્યા. ડેમોક્રેસીની અંદર જેની અંદર લોકોની પાસે કેપિટલિઝમ, ફ્રી માર્કેટ વગેરે વગેરે બધું હતું. અત્યારે આ પાર્ટિસિપેટિવ ડેમોક્રેસી, ડિસેન્ટ્રલાઇઝ ડેમોક્રેસીને માનવા લાગ્યા અને these are regarded as the better and more complete version of our current system, or one could say the butterfly. અને હવે આપણે એવું પણ નથી માની લેવાનું કે આ જ એક બેસ્ટ છે, આના કરતાં પણ બેસ્ટ હોઈ શકે. ભવિષ્યની અંદર આના કરતાં પણ એક સારી સિસ્ટમ આવી શકે જે આના કરતાં પણ બેટર હોઈ શકે અને એ બટરફ્લાય હોઈ શકે છે. Thus seeming end is the but an illusion. એટલે આપણને એવું લાગે છે કે એન્ડ છે, આ એન્ડ છે અથવા આ એન્ડ છે અથવા આ એન્ડ છે, આ એવું જ ખાલી ઇલ્યુઝન છે, એના સિવાય હકીકત નથી. એના કરતાં પણ એક એન્ડ બીજું હોઈ શકે છે, એના પછી એન્ડ, એટલે એન્ડ જેવું કંઈ હોતું જ નથી. આ એક કોન્સ્ટન્ટ પ્રોસેસ છે, એ બદલાવ છે. જે રીતે બિગ બેંગ થયું, બિગ બેંગની અંદર શરૂઆતમાં 13.7 બિલિયન પહેલાં અને એના પછી પૃથ્વીની અંદર અલગ અલગ વસ્તુઓ અસ્તિત્વમાં આવી. એ વખતે પૃથ્વીની અંદર પણ આપણને ખબર છે ઓક્સિજન હતો જ નતો, કાર્બન ડાયોક્સાઇડ હતો, માણસની લાઈફ એના પર શક્ય જ નથી. પણ એના પછી ધીમે ધીમે ઓક્સિજન લીધો, કાર્બન ડાયોક્સાઇડ ઘટવા લાગ્યો, પછી માણસના માટે એક ફેવરેબલ માહોલ બનવા લાગ્યો અને માણસ અસ્તિત્વમાં આવ્યો. હવે માણસ પણ આપણે જે હ્યુમન બિઈંગ છે અત્યારના હોમો ઇરેક્ટસ કહીએ છીએ, એ હોમો ઇરેક્ટસ પણ અત્યારે છે એ ડાયરેક્ટ હોમો ઇરેક્ટસ નથી બન્યો ને, સોરી હોમોસેપિયન્સ. તો હોમોસેપિયન્સ છે અત્યારે આપણે, એ હોમોસેપિયન્સ પણ ડાયરેક્ટ નથી બન્યો. એના પહેલાં પણ એ ઓસ્ટ્રેલોપિથેકસ છે, પછી હોમો ઇરેક્ટસ છે વગેરે વગેરે અસ્તિત્વમાં આવ્યા, એના પછી આપણે બન્યા. હવે આપણે પણ છે એક આમ બટરફ્લાય નથી, આપણે પણ હાઈએસ્ટ વર્ઝન નથી, આપણા પછી પણ હજુ બદલાવ શક્ય છે કે આ હ્યુમન આજે છે આ રીતે હવે ભવિષ્યની અંદર એ ટેકનોલોજી આવી રહી છે, ભવિષ્યની અંદર ઘણું બધું અલગ અલગ થઈ રહ્યું છે, એ પ્રમાણે તાપમાન એ વખતે અલગ હશે, એ વખતે ક્લાઇમેટ ચેન્જની જબરદસ્ત અસર જોવા મળતી હશે, કદાચ પૃથ્વીની અંદર ઘણો બધો અલગ બદલાવ થયો હશે, તો એ વાતાવરણની અંદર એડજસ્ટ થવા માટે આપણા પાસે કંઈક વસ્તુ અલગ આવી શકે છે. ધારો કે હજારો વર્ષો પહેલાં આપણા પાસે આંત્રપૂંછ હતી, પણ હવે આંત્રપૂંછની જરૂર નથી, કારણ કે આપણે ઝાડ પરથી નીચે આવી ગયા છે જમીન પર, તો હવે આંત્રપૂંછની જરૂર નથી, તો આપણે હ્યુમન બિઈંગ આ રીતે ઊભા થવા લાગ્યા, બરાબર છે. પણ ભવિષ્યની અંદર એવું થઈ શકે કે બે હાથની જગ્યાએ ચાર હાથની જરૂર પડે, તો ચાર હાથ પણ આવી શકે છે. એટલે એ બેટર વર્ઝન હોઈ શકે છે એ ટાઈમની સાથેનું. એટલે કે આપણે જ્યારે વિચારીએ છીએ કે વર્લ્ડ is over, and થઈ ગયો છે, એ ખરેખર એન્ડ નથી હોતું. એમાંથી એક સારું બેટર બનવાની કોશિશ હોય છે એ ભવિષ્ય, એ તાપમાન સાથે, એ વાતાવરણ સાથે, એ દરેક પરિસ્થિતિની સાથે એડજસ્ટ થવા માટે, એ વસ્તુઓની સાથે તાલમેલ માટે કરીને, બરાબર છે. Thus seeming end is a illusion. ખાલી આ એન્ડ આપણે વિચારીએ છીએ એ ઇલ્યુઝન છે, બીજું કશું જ નથી. આ રીતે આપણે મિડાઇવલ ટાઈમની વાત કરીએ. મિડાઇવલ એટલે કે મધ્યયુગનો સમય. ત્યારે વુમનને ક્યાં રાઇટ્સ હતા? વુમન્સને રાઇટ નહોતા, બિલકુલ રાઇટ નહોતા. પણ એ વુમનને ખાલી કઈ રીતે કે માણસ કરતાં નીચે, પુરુષ કરતાં બહુ નીચે એમને જોવામાં આવતી હતી, બરાબર છે. અને એ વખતે જબરદસ્ત ડેન્જર સિસ્ટમ હતી, પડદા સિસ્ટમ હતી, ઘરની બહાર ના નીકળે, એમને ઘરના ખાવા ખવડાવવાનું, ઘરવાળાને બચાવ પેદા કરવાના, એટલી એ બરાબર હતું. ચાર દિવાલોની અંદર એકદમ હતું. અત્યારે તો ઘણી બધી સારી પરિસ્થિતિ છે, બરાબર છે. પણ એ વખતે બહુ એ ભયાનક સિચ્યુએશન હતી. તો એ વખતે એક બુક લખાયેલી હતી, એમાં સુલતાનાસ ડ્રીમ, એ બુકનું નામ છે સુલતાનાસ ડ્રીમ.
આ 1905ની અંદર એક બુક લખાયેલી છે અને એની અંદર વુમનની પરિસ્થિતિની વાત કરી છે કે એ વખતે વુમન કઈ રીતે વુમનની વાત કરી છે સુલતાનાસ ડ્રીમની અંદર. તો એમણે એક ડ્રીમ, એક સપનું જોયું છે, એની વાત કરી છે કે ભવિષ્યની અંદર વુમન શું કરતી હશે. ભવિષ્યની અંદર જે વુમન છે એ સાયન્ટિસ્ટ હશે, એટલે વૈજ્ઞાનિક હશે, બરાબર છે. ભવિષ્યની અંદર વુમન કેવી હશે કે ડૉક્ટર હશે અને મેન એટલે પુરુષ, પુરુષ શું કરતા હશે? તો પડદા સિસ્ટમમાં માનતા હશે. પડદા સિસ્ટમ એટલે આપણે જે ઘૂંઘટ નીકાળીએ છીએ એ ઘૂંઘટ, પુરુષ ઘૂંઘટ નીકાળતો હશે, પુરુષ એ ઘરનું કામ કરતો હશે, હાઉસવર્ક. આ બુકની અંદર એવું લખ્યું અને અત્યારે કદાચ આ સાચું પણ થતું જોવા મળી રહ્યું છે કે હવે સુલતાના ડ્રીમની અંદર જે વુમનની વાત કરી છે, અત્યારે વુમન સાયન્ટિસ્ટ છે, અત્યારે વુમન ડૉક્ટર છે. આ સાયન્ટિસ્ટની ગઈકાલે જ વાત કરી હતી, ડૉક્ટર કે કલ્પના. કે કલ્પના એ ચંદ્રયાન 3ના પ્રોજેક્ટ ડિરેક્ટર હતા અને એમણે લેબમાં કામ કર્યું. ડૉક્ટર તો આપણે હજારો ડૉક્ટરને જોઈ રહ્યા છીએ જેમણે પદ્મશ્રી, પદ્મ વિભૂષણ વગેરે પણ એમને મળ્યા છે. પછી મેન પડદા તો હજુ પણ નથી આવ્યા, પણ ઘરનું કામ કરવા લાગ્યા છે. ભવિષ્યની અંદર આ પણ આવી શકે છે, શું ખબર. તો એ વસ્તુ છે, ધીમે ધીમે બદલાવ થઈ રહ્યો છે, બરાબર છે. તો એ શું કહેવા માગે છે કે અને એના પછી પણ ફેમિનિસ્ટ મુવમેન્ટ આવી રહી છે, એની અંદર વધારે વધારે ફ્રીડમની વાત કરવામાં આવી છે, વધારે વધારે લોકોને એમાં ઉમેરવામાં આવ્યા છે કે વુમેનને હવે રાઇટ્સ મળે છે વોટ કરવાનો, એ પોલિટિક્સમાં જવાનો, બરાબર છે, પોલિટિક્સનો, અને એ ટ્રાન્સફોર્મ થયા છે. તો આ ટ્રાન્સફોર્મેટિવ બટરફ્લાય છે, આ બેટર વર્ઝન છે, આ બટરફ્લાય બની ગયા છે, બરાબર છે. અને એમાંથી પણ ભવિષ્યની અંદર વધારે વધારે થઈ શકે છે એ. તો આપણે બસ આ જે બધી પરિસ્થિતિઓમાં છે, ખાલી આપણે એ ઇગ્નોરન્સ છે આપણું, એ અજ્ઞાનતા છે, એના લીધે જ આ બધી પરિસ્થિતિઓ થાય છે કે અજ્ઞાનતાના લીધે આપણે માની રહ્યા છીએ કે આપણે કુકુનથી વધારે આગળ ના વધી શકીએ. અજ્ઞાનતાના લીધે જ માને છે કે પુરુષ, મહિલા છે ખાલી ઘરની અંદર રહી શકે છે અને પુરુષ એ બહાર જઈ શકે છે. એ અજ્ઞાનતા આપણી અંદરથી દૂર કરવામાં આવે, મેડિટેશન હોય, સેલ્ફ ટ્રાન્સફોર્મેશન કરવામાં આવે, સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવામાં આવે અને આપણે પાછા ના પડીએ તો બધું શકે છે. આ વુમન સાયન્ટિસ્ટ બની શકે છે, આ ડૉક્ટર બની શકે છે, આ મેન છે પડદા સિસ્ટમની અંદર આ હાઉસવર્ક કરી શકે છે. ચાણક્યને કીધું એ મોનાર્કી, મોનાર્કીમાંથી ડેમોક્રેસી, ડેમોક્રેસીમાંથી પાર્ટિસિપેટિવ ડેમોક્રેસી, એમાંથી જ આવી શકે છે. હજારો મહિલાઓની વાત કરવામાં આવે તો એ જે આપણે તાઈની વાત કરીએ, એ તાઈનું નામ છે સિંધુતાઈ. એ સિંધુતાઈ જે મહારાષ્ટ્રના વુમન છે, એમણે ઓર્ફન, હજારો ઓર્ફનને, તો એ કઈ રીતે બની? એ સેમ સ્ટોરી એ રીતે તો છે. એમણે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કર્યું હશે, એ વખતે વિચાર્યું હશે કે મારો આ પર્પઝ નથી આ લાઈફનો, આના કરતાં પણ હું કંઈક સારું કરી શકું છું, બરાબર છે. એ રીતે હજારો સાયન્ટિસ્ટે પણ કેટલી હજારો અલગ અલગ વસ્તુઓને એમણે રિસર્ચ કર્યું. શરૂઆતની અંદર તો એકદમ સુપરસ્ટિશન એટલે અંધશ્રદ્ધાઓની અંદર માનતા હતા. કેટલી બધી અંધશ્રદ્ધાઓ હતી, વિજ્ઞાન તો કંઈ માનતા જ નહોતા એ લોકો, અને બધું એવું માનતા હતા શરૂઆતની અંદર કે વર્લ્ડ છે એ આ અર્થ છે, અર્થની આજુબાજુ બધા પ્લેનેટ મૂવ કરે છે એવું માનતા હતા. પણ પછી આપણે ફાઇનલમાં ખબર પડી કે સનની આજુબાજુ બધું મુવમેન્ટ કરે છે. તો આ પણ અજ્ઞાનતા હતી, પણ એમણે ઇન્ટ્રોસ્પેક્ટ ઇન્ટ્રોસ્પેક્ટ કરતા ગયા, વસ્તુઓને સ્વીકારતા ગયા, ત્યારે એક રિયલાઇઝ થયું અને આના કરતાં પણ ભવિષ્યની અંદર હજુ કંઈક બીજું આવી શકે છે, બરાબર છે.
પછી આપણે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ, અત્યારે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ આવ્યું છે. આ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ છે એ બેસ્ટ વર્ઝન છે અત્યારનું, પણ શું કહી શકાય કે આ જ ફાઇનલ છે? આના પછી પણ હજુ કંઈક હજુ એક સારું આવી શકે છે, બરાબર છે? એટલે આપણે દરેક પરિસ્થિતિની અંદર આપણે શાંત ના થઈ જવું જોઈએ, આટલા સુધી જ છે, આનાથી આગળ કશું જ નથી એવું વિચારવું ના જોઈએ, બરાબર છે? After all, why the break cocoon? કોકૂનને break થવાનું જ છે, બટરફ્લાય બનવાનું જ છે અને ઓલવેઝ પ્રયાસ કરતા રહેવું જોઈએ. It keeps અસ, ખાલી આપણે કોકૂન રહીશું, કોકૂન આગળ એનાથી એ બટરફ્લાય નહીં બનીએ તો આપણે સિક્યોર રહીશું, હેપી રહીશું, બરાબર છે? પણ એના માટે આપણે બન્યા નથી. પેલું કહેવાય ને કે હોડી છે, એ હોડી, આ નદી છે, રિવર, બરાબર છે? અને આ હોડી છે, નાવ છે, એ કિનારા પર રહેશે તો સેફ રહેશે, સિક્યોર રહેશે, બરાબર? પણ એ હોડી એના માટે બની છે, હોડી તો નદીની અંદર, દરિયાની અંદર એ જવા માટે જ બની છે, એના માટે જ એ એનો છે. એ કોકૂન છે, એ કેટરપિલર એ કોકૂન બનવા માટે નથી, એને કેટરપિલરે બટરફ્લાય બનવું પડશે અને બટરફ્લાય બનવું હશે તો આ કોકૂનના આ બહારનું શેલ છે એને તોડીને બહાર આવવું જ પડશે. તો આ હોડી છે, હોડીને જો એ પાણીમાં તરવા માટે બની છે તો એને અહીંયા ભલે ગમે એટલી સિક્યોર રહેશે પણ અહીંયા આવવું જ પડશે. એ જ એનો લાઈફનો પર્પઝ છે. આપણે ઇન્ટ્રિન્સિક નેચર છે હ્યુમન બિઈંગનો, આપણે બદલાવ થવાનો છે. આપણે જ ખાલી વિચારી શકીએ છીએ પૃથ્વી પર, અને આપણું અંદર જ ટ્રુ પોટેન્શિયલ છે, કેપેબિલિટી છે કે આપણે કંઈ કરી શકીએ છીએ. તો આપણે કોકૂન રહ્યા વગર આપણે આગળ આવવાનું છે, બરાબર છે? આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણને લાગે કે હવે એન્ડ થઈ ગયો છે, હવે આપણે કશું જ ના કરી શકીએ, એ વખતે જ વિચારવું જોઈએ કે જ્યારે સવાર થવાની હોય છે એના પહેલાં જ સૌથી વધારે અંધારું હોય છે. સવાર થવાની હોય છે ને એના પહેલાં જ સૌથી વધારે અંધારું હોય છે, બરાબર છે? રાત પછી, સોરી, રાત પછી દિવસ આવવાનો જ છે. એટલે કે just when we feel we can do no more, we must know it's our intrinsic nature to overcome overpower our limitation. The poem Invictus bring out the intrinsic potential of man for greatness. પોતાના કેપેબિલિટી પર વિશ્વાસ કરવો જોઈએ અને બટરફ્લાય બનવાની હંમેશા કોશિશ કરવી જોઈએ. It was important to know that we, despite our transformative potential, must not be too content or complacent. હંમેશા આપણે નાની નાની એ વસ્તુઓની અંદર શું એ સંતોષ ના રાખવો જોઈએ. રોબર્ટ ટ્રસ્ટ એક હતા, એમણે કહ્યું છે કે "I have miles to go before I sleep."
આ રોબર્ટ ટ્રસ્ટે કહ્યું છે, "I have miles to go before I sleep." એટલે હું ઊંઘવા જાઉં એના પહેલાં મારે હજારો માઇલ્સ ચાલવાનું છે. એટલે એ રીતે આપણે જે ચાલવાની વાત નથી કરતા, એ વાત કરે છે કે હું પતી જાઉં એના પહેલાં મારે ઘણું બધું કરવાનું છે. માઇલ્સ ટુ ગો એટલે બહુ બધું કરવાનું છે. તો એ કઈ રીતે કરી શકીશું? તો આપણે કેપેસિટી પર વિશ્વાસ રાખીને આપણે કોન્સ્ટન્ટલી આમ કોકૂનમાંથી બહાર નીકળવાની કોશિશ કરીશું, પોતાની હિંમતની સાથે હાર્ડવર્ક કરીશું, તો એ વસ્તુ થઈ શકે છે, બરાબર છે? કારણ કે આપણું ઇન્સાન તરીકે હ્યુમન નેચર છે કે આપણે હંમેશા બદલાવ થવાનો જ છે, બરાબર છે? અને લાસ્ટમાં આની અંદર કન્ક્લુઝિવની અંદર એવું કહી શકાય કે જરૂરી પણ નથી કે હંમેશા કોકૂન છે એ કોકૂને બહાર નીકળવું. આ કોકૂન છે હંમેશા બ્રેક આ તોડી અને બહાર નીકળવું એ જરૂરી નથી, બરાબર છે? અમુક વાર એવી પરિસ્થિતિ હોય જેની અંદર આપણે ખાલી કે પેલું કહેવાય છે ને કે शेर दो कदम अगर पीछे लेता है तो इसका मतलब ये नहीं समझना कि उसको मतलब सामने वाले को मारना नहीं आता. તો એ વસ્તુ જ છે કે ઘણીવાર તમારે કેલ્ક્યુલેટિવ એપ્રોચ તમારે રાખવો પડે, ઘણીવાર બે કદમ પાછું પણ પડવું પડે, પણ એનો મતલબ એવું નથી કે ત્યાં રૂકી જવું. પછી સમય આવે ત્યારે એ કોકૂનને બ્રેક કરીને આગળ વધવાનું હોય છે. આનું એક એક્ઝામ્પલ મસ્ત આપીએ તો આપણે ટ્રાઇબલ્સ લોકો એટલે આદિવાસી લોકો, આદિવાસી લોકો મેઇન જે આમ ઘણા બધા અત્યારે પણ જંગલમાં જ રહે છે અને ઘણા બધા જંગલની અંદર સસ્ટેનેબલ વેની અંદર પોતાના જંગલમાંથી ફૂડ બીજું કલેક્ટ કરી અને અત્યારે ખાય છે, બરાબર છે? એમણે આપણી જે ફાસ્ટ લાઈફ એમણે અપનાવી નથી, પણ એ અત્યારે સૌથી વધારે નેચરને ઉપયોગી થાય છે અને સૌથી બેસ્ટમાં બેસ્ટ કદાચ જિંદગી એમની છે એવું કહી શકાય. અમુક એમને ચેલેન્જીસ છે, પણ કહી શકાય કે એ આપણા કરતાં સારું જીવે છે, નેચરને નુકસાન વધારે પહોંચાડતા નથી. તો એ કોકૂનની અંદર રહ્યા, એ બ્રેક કરીને બહાર નહીં નીકળ્યા, પણ એ સારું તો છે જ. પણ હા, હંમેશા ત્યાં રહેવું એ જરૂરી નથી. ધીમે ધીમે કરતાં પરિસ્થિતિ બદલાય એટલે ત્યાં પણ પ્રોબ્લેમ આવી શકે છે. એટલે એમણે ધીમે ધીમે જ્યારે સમય આવે ત્યારે કોકૂનમાંથી બહાર નીકળવું પડે. તો એક બે પોઈન્ટ એવા તમે વિરોધાભાસની અંદર પણ લખી શકાય કે ઓલવેઝ જરૂરી નથી કે તમે કોકૂનમાંથી બટરફ્લાય બનવું જ, બરાબર છે? આ પણ એક બટરફ્લાય હોઈ શકે છે જે જંગલમાં રહે છે.
બરાબર છે? અહીંયા આપણે એસે ફિનિશ કરીએ છીએ. કદાચ અમુક જગ્યાએ હું સમજાવવાની અંદર કદાચ નિષ્ફળ થતો હશું, કારણ કે શરૂઆતના મારા વિડીયો છે અને હું પોતે પણ અમુક વાર એકદમ એ રીતે કે કઈ રીતે હું તમને એ શબ્દો, મેં ઇંગ્લિશમાં પ્રિપરેશન કરી છે એટલે શબ્દો પસંદ કરવાની અંદર ઘણીવાર મુશ્કેલી થાય છે, પણ ધીમે ધીમે આ રીતે હું પ્રેક્ટિસ તમારી સામે કરતો રહીશ એટલે મારી આ ફાવટ આવી જશે અને હું તમને બેસ્ટમાં બેસ્ટ કન્ટેન્ટ આપવાની કોશિશ કરીશ. Okay, thank you.